એક તરફ મોરબીના ધારાસભ્ય રાજીનામું આપવા માટે પહોંચ્યા તો બીજી તરફ લાઈટ, પાણી, રોડ, રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ જનતાએ વિરોધ પ્રદર્શન કરી રહી છે. જનતાએ કરેલા વિરોધ પ્રદર્શન બાદ પણ કોઈ ઉકેલ ન આવતા કોંગ્રેસના નેતાઓ મેદાને આવ્યા. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓએ કોર્પોરેશન કચેરી બહાર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આ મારું રાજીનામું લઈને આવ્યો હું. ગોપાલભાઈને પેલા શપથ લેવાના છે.
પેલા ધારાસભ્યશ્રીએ હજી શપથ નથી કર્યા તો રાજીનામાની ક્યાં વાત આવી?
ચેલેન્જો મારવી હોય તો કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાને હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી કહું છું કે પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની ચેલેન્જ આપો.
ગાંધીનગરમાં ભાજપના ડ્રામા, મોરબીમાં કોંગ્રેસના ડ્રામા. Morbi મહાનગરપાલિકા કચેરીએ કોંગ્રેસે કર્યો હલ્લાબોલ. પોલીસ છાવણીમાં ફેરવાઈ Morbi મહાનગરપાલિકા. પ્રજા ત્રસ્ત, નેતાઓ મસ્ત, અધિકારીઓ વ્યસ્ત. સરકારે મોટા ઉપાડે Morbi મહાનગરપાલિકા તો જાહેર કરી દીધી, પરંતુ Morbi શહેરમાં પાયાની સુવિધાઓ આપવામાં સરકાર નિષ્ફળ ગઈ છે. Morbi શહેરના રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે, તો શહેરના રસ્તા પર ભરાયેલા જોવા મળી રહ્યા છે વરસાદી પાણી. રસ્તા પર રખડતા ઢોર જોવા મળી રહ્યા છે, તો અનેક વિસ્તારમાં નથી આવતું ચોખ્ખું પાણી. ટેક્સ ભરવા છતાં મોરબીની જનતાને પાયાની સુવિધાઓ ન મળતા પ્રજાજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મોરબીની જનતા રસ્તા પર ઉતરી અને મહિલાઓએ થાળી વેલણ વગાડી વિરોધ કર્યો અને જાહેર રસ્તા પર બેસી અને હલ્લાબોલ કર્યો. શનાળા રોડ પર આવેલ લાતી પ્લોટ વિસ્તાર વર્ષોથી વિકાસ ઝંખી રહ્યો છે. લાતી વિસ્તારમાં છેલ્લા લાઇટ, રસ્તા, પાણી અને સફાઈના પ્રશ્નો ઉકેલવામાં આવ્યા નથી, જેના કારણે વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. જો કે પ્રજાનો પ્રશ્નનું કોઈ નિવારણ ન આવતા વેપારીઓએ રસ્તા પર ઉતરી અને ચક્કાજામ કર્યો.
જે 2.5 વર્ષ પહેલા ખાતમુહૂર્ત થયા છે, તો એ ખાતમુહૂર્તનો અંત ક્યારે? આ સવાલ જનતાનો છે. બીજી વાત એ છે, અમે એવું ક્યારેય નથી કહેતા કે અમારે પેરિસ જોઈએ છે, અમે એવું નથી કહેતા કે અમારે ચિનાબ ઉપર 1300 મીટરનો જે પુલ જોઈએ. અમે એવું કહીએ છીએ એના વેપારી સાથે રહીને કે અમારો જે પ્રાણ પ્રશ્ન છે, ગટરનો પ્રશ્ન, એ સોલ્વ થઈ શકે એમ છે, એનો આખરે અંત ક્યારે, તંત્ર સાંભળશે ક્યારે? આ વાત તમારા માધ્યમથી ગુજરાતના દરેક લોકો સુધી પહોંચાડવી છે, મોરબીના લોકોને, કે આખરે આજે મસમોટો ટેક્સ ભરતો, મસમોટો જંત્રી ભરતી આ વેપારીઓનો પ્રશ્ન ક્યારે તંત્ર સાંભળે? જો તંત્રને ડિમોલિશન કરવું હોય, જો તંત્રને કોઈને રીતે અવૈધ રૂપના માંગ હટાવી હોય અને વિવાદવાળી જગ્યાને રોક લગાવવી હોય, તમામ વસ્તુમાં તંત્ર આવે છે. પણ જે તંત્રની ખરેખર જગ્યાએ છે, જે મૂળભૂત પ્રશ્ન છે, એ પ્રશ્નનો અંત ક્યારે અને પ્રશ્ન
પ્રજા સ્વયંભૂ રીતે જ્યારે બહાર નીકળીને રોડ, રસ્તા, ગટર વ્યવસ્થાની પ્રશ્નો માટે થઈને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને રજૂઆત કરે છે, તેમ છતાંય આજ તારીખ સુધી રોડ રસ્તાનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. અત્યારે Morbi નરકમાં ફેરવાઈ ગયું છે. તમે વીસીપરામાં જાઓ, તમે લાતી પ્લોટમાં જાઓ, તમે રવાપર રોડ ઉપર જાઓ, કોઈ પણ જગ્યાએ હાલી શકાય એવી પરિસ્થિતિ નથી. આ સરકાર જે વિકાસની વાતો કરે છે એ વિકાસ ગાંડો થયો હોય તમને મોરબીમાં દેખાશે. અને એ દરમિયાન એ સમયમાં અહીંના ધારાસભ્ય માત્ર ચેલેન્જો મારવામાં પડ્યા છે.
સ્થાનિક મહિલાઓ અને વેપારીઓના વિરોધ બાદ પણ તૂટેલા રસ્તા અને રસ્તા પરથી ગંદકીનું કોઈ નિરાકરણ ન આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓના રોષને જોતા Morbi મહાનગરપાલિકાના ગેટને તાળું મારી દેવામાં આવ્યું હતું, જેને લઈને કોંગ્રેસના નેતાઓ રસ્તા પર બેસી ગયા હતા. આ દરમિયાન પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ચકમક થઈ હતી. ત્યારે કોંગ્રેસના નેતા લલિત કગથરાએ પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાને ચેલેન્જ આપી.
અત્યારે છેલ્લા 5-6 દિવસમાં વેટમિક્સથી યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં દિવસમાં અને રાત્રે બે શિફ્ટમાં કામગીરી ચાલી રહી છે. એમાં ઘણા બધા વિસ્તારોનો સમાવેશ થઈ ગયેલું છે. લાતી પ્લોટમાં કામગીરી થઈ ગયેલી છે, વીસીપરા મેઇન રોડમાં કામગીરી થઈ ગયેલી છે, રણછોડનગરમાં કામગીરી થઈ ગયેલી છે, લાયન્સનગર મેઇન રોડમાં કામગીરી થઈ ગયેલી છે. લગભગ બધા જ રોડ્સ આપણે ભેગા કરીએ તો કુલ જે વિસ્તારમાં વેટમિક્સથી કામગીરી થયેલી છે લગભગ 10 કિલોમીટર જેટલું રોડ છે અને છેલ્લા 6 દિવસમાં જ આ કામ.